હવે છે ને હું તમારા દીકરાથી હાવ કંટાળી ગઈ છું. મારે હવે એના હારે રહેવાનું થતું જ નથી. હું મારા બે છોકરાને લઈને હું છે ને તમારે મારે ભેગું રહેવું હોય તો રહેવાનું, નહીં તો તમે તમારા છોકરા.
મારે એમાં શું વાંધો? એ છોકરો તો એવો છે તો એ તો ડાયો થઈ જાય.
તમે મેં કર્યું હું એમાં બા, મેં શું કરી દીધું?
કાંઈ કર્યું નથી, પણ એ તો ઘર હોય ને આ ઝઘડો હોય જ તે,
એને હાલતા ને ચાલતા આવું ને આવું હોય ગમે ત્યારે. એક દી ગયો હોય ને ત્યાં એનું ગમે કકળાટ શરૂ હોય, મારે શું કરવાનું? મારે કામ કરવાનું.
પણ એકાબીજાને સહન કરી લેવાય.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મારા વાલા દર્શક મિત્રોને. કેમ છો તમે? નવા બ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. અને તમે શું કરો છો?
હું બનાવું છું ચા ભાખરી.
આપણે ગુજરાતીની ટેવ હોય, જે આપણે જોતા હોય ને છતાં પાછા પૂછીએ શું કરો છો એમ.
શું કરો છો એમ કેવું હોય.
એટલે સામેવાળાને એમ થાય કે ભાઈ આપણી કેર કરે છે, આપણી ચિંતા કરે છે એમ. કહી દો બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
હવે
મજામાં જશો ને? હાલો ચા ભાખરી ખાવા માટે. મસ્ત મજાની ચા ભાખરી કરી દીધી છે અને જીમમાં ગયા તા અમે, જીમમાં આવ્યા.
કાલે તો નહોતા ગયા, રવિવારે અમે એકચ્યુઅલી કીધું હતું ને કે ભાઈ અમે રવિવારે જીમમાં જાશું એમ. ભલે આપણે બે, આપણે વાત એ રીતે થઈ હતી ને કે આપણે બે જીમ કરશું એમ, પણ એમાં એવું છે એના ગામમાં જવાનું તો તમે એ બ્લોગ તો જોયો જ છે, ગયો બ્લોગ.
હા,
એના ગામમાં જવાનું તો જો જીમ કરવા જાતે તો ગામમાં જવાનું પાછું શિડ્યુલ આખું વિખાઈ જાય. એટલે પછી જીમ કરવાનું અત્યારે એણે બંધ રાખ્યું, ઓલો બંધ રાખ્યું હતું ને અમે તે દિવસે.
આ તે રવિવારે બંધ રાખ્યું.
હા, કાલે બંધ રાખ્યું હતું ને પછી મેં કીધું તમે ગામમાં જઈને ખરીદી કરી લ્યો. અને અત્યારે બનાવે છે હવે ભાખરી અને આપણે એ મધમીઠી ચા, હે મસાલાવાળી. અને હા, અને બીજું શું કહું છું ખબર છે, મેં આ દાઢી વધારવાનું શરૂ કર્યું.
તો ચાલો આવી જાઓ બધા.
જો ભાઈ કેવી લાગે કેજો કોમેન્ટમાં, તો આગળ વધારવું એમ. એમાં શું છે ભાઈ, મારા ધર્મપત્નીએ મને એમ કીધું છે કે ભાઈ તમે થોડીક દાઢી એકવાર વધારીને જો કેવા લાગો છો. તો મેં હમણાં શરૂ કર્યું. મેં કીધું ભાઈ કોમેન્ટ છે પૂછી લો તમારે બધાને કે ભાઈ કેવું લાગે છે, જરૂરથી કહેજો. જો બરાબર બતાવો એમ.
સરસ લાગે છે દાઢી, સારી જ લાગે છે.
સારી લાગે છે? હા, એટલે હવે આમ એક નવો આઈડિયા કર્યો છે એમ, જોઈએ હવે એમ.
પણ આમ સેટિંગ કરેલી ને એવી હોય ને પછી વધે ને પછી સેટ કરવી પડે.
આ બધું બધું થશે બાપા, શરૂઆત તો કરવા દ્યો.
પછી ઘણા ઘણા દાઢી વધારે પણ પછી કઈ સેટિંગ વેટિંગ કઈ હોય નહીં તો પછી એવી દાઢી નો હારી લાગે.
એટલે કે શરૂઆત તો થવા દ્યો, બધું થશે. ચાલો હવે આપણે છે ને શિરામણ કરી લઈએ અને પછી મળીએ. શિરામણ કરી લીધા ને એમણે એમનું કામ ઉપાડી લીધું છે અને હું જાઉં છું મારા કામ માટે. મારે એક વિઝિટ માટે જવાનું છે, એટલે હવે જો ત્યાં જવા માટે નીકળી જાઉં છું. કંઈ લાવવાનું છે બીજું કંઈ ગામમાંથી?
લાવવાનું તો કાંઈ નથી, પણ દાળ ભાતનું કુકર કરવું જોઈએ એટલે દહીં લગભગ લાવવાનું છે, એટલે આવો ત્યારે દહીં લેતા આવજો.
હા તો સારું.
દહીં લેતા આવજો.
ઓ ના ના, લેતો આવીશ, લેતા આવીશ. ખમા ખમા કરો ખમા. બપોરનો 1 વાગી ગયો છે. બા બેઠા છે. જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, ટિફિન દેવા જવું પડશે, કેમ કે વિહાનને ભાઈ આજે મેં કીધું છે.
વિહાને તમે પ્રોમિસ કર્યું છે કે હું તને લેવા આવીશ.
હા હા,
હવે એ રાહ જોતો એટલે, નહીં તો હું વાનમાં મોકલી દે ટિફિન પણ.
ના એટલે જઈ આવીશ આજે તમ તારે.
હા, એમ.
એક તો વાગી ગયો છે, એટલે હવે જાઓ તે હમણાં 10-15 મિનિટમાં અહીંયાથી છૂટી જશે ને, 1:15.
હા, એટલે એને લેતા આવો એટલે ખુશ થઈ જાય. અને એક બીજી વસ્તુ એને મંગાવી તમારી પાસે.
હા, એ હું લઈ આવ્યો ને.
લઈ આવ્યા છો? ક્યાં મૂકી?
હા, લઈ આવ્યો છું ને. આ રહ્યું, જો બતાવું, જો આ મગાવ્યું છે.
હા, એ મને સવારમાં કહેતો હતો, મમ્મી મને મેં કે પૈસા મંગાવ્યા છે, પૈસા.
હા, મારી પાસે આવ્યો, મને કે પપ્પા મારે માટે ખોટા પૈસા લેતા આવજો એમ.
હા, આમ ખોટાય તે કેવા સાચા જેવા જ લાગે. હા,
હા, અને બધી અલગ અલગ નોટ છે પાછી, એક નહીં.
એવું છે.
હા, જો 1 રૂપિયાની છે,
1 રૂપિયાની, આ 2ની, આ 5ની, આ 10ની, આ 20, કલર પાછા સરખા, 50ની, 100, 200 ને 2000.
50, 100.
હવે 2000ની જ બંધ થઈ ગઈ છે.
હા, ત્યારે આ 2000ની બંધ. ના, આમે બંધ નો થયો, આ બધી ક્યાં અત્યારે ચાલવાની છે?
એમ નહીં, હવે તો પણ આમ તો ગણવાની જ નહીં ને 2000ની નોટ તો એમ.
હા, એ બરાબર છે.
હમ.
ને આજે આપણી માટે ખુશખબરી છે, કેમ કે આજે આપણી માટે બનાવ્યા છે દાળ ભાત. દાળ ભાત, દાળ ભાત. એ અહીંયા રસોડામાં આવું ને એટલે ઇકો સાઉન્ડ ચાલુ થઈ જાય.
અમારે છે ને રોહિત ખાવાના શોખીન છે, બહુ જ શોખીન. એટલે કંઈક બનાવીએ ને કંઈક અલગ એટલે એને મજા આવે. એટલે દાળ ભાત તો એને રોજ જોવે, પણ હું રોજ બનાવું ને તો મારે બટેકાની સબ્જી બનાવવી પડે.
એમ
અને બટેકાનું બનાવીએ ને તો લીલોતરી શાકભાજી થઈ જાય ઘરમાં બંધ.
સાચી વાત,
એટલે લીલોતરી શાકભાજી જરૂરી છે શરીર માટે. એટલે દાળ ભાત થોડાક દિવસે થોડાક દિવસે. એને દાળ ભાત, બટેકાનું શાક અને દહીં આટલું હોય ને એટલે બસ પૂરું થઈ ગયું એમ. એટલે બધાયને એની પાછળ બટેકાની સબ્જી ખાવી પડે. તો એ બધાયને ન ભાવતા હોય દાળ ભાત ને બટેકા, તો એનો વારો ઘરમાં કેટલા 5 વ્યક્તિ છે, 5 વ્યક્તિ છે તો પાંચમા દિવસે તમારો વારો આવે.
સાચી વાત છે. હું ક્યાંય ના, હું ના જ નથી પાડતો, જે ખવડાવો હું તો ખાઈ લઉં છું.
હા, આ કેમ હવે આ ફિટ નથી થતા?
પણ ઓલું શું છે કે ભાઈ આપણે મન ગમતું શું, અરે ડાયરેક્ટ એમ જ નાખી દેવાના છે.
હું ક્યારની ફિટ કરું છું આ
આને નો હોય કાંઈ, આને નો હોય.
મને કાલ તમે દીધા રીત બધા હું વાપરી આવી. હવે આ ખોટાથી કામ ચલાવવું પડશે.
ઓ એવું છે.
તો એમ જ ને.
પણ મજા આવી ને કાલ ગામમાં ગયા હતા?
હા, કાનાજીના શણગાર લીધો ને એ મને બહુ જ ગમ્યું. આવી ગયો તો બહુ સરસ લાગે. કેવા કાનાજી જોયા ને તમે બ્લોગમાં?
અરે સરસ, હા સરસ, મસ્ત લાગે ભાઈ તૈયાર થઈ જાય ને.
હા
અને હું જો આપણે એટલે શેકાઈ ગઈ સિંગ. હા,
હા, અત્યારે રોટલી બનાવી ને તો ભેગી ભેગી મેં શેકી દીધી.
કઈ નહીં, હાલો ટિફિન તૈયાર કરો એટલે હું પેલા એ કામ કમ્પ્લીટ કરું ને પછી આપણે બેસીએ જમવા માટે.
ઓકે, ચાલો. તને કોણે કીધું પૈસા લાવ્યા છે?
મને આપો તો પપ્પા,
ખબર પડી ગઈ?
એને ખબર જ છે જો,
આપો તો.
બોલો જો.
એને એ ખબર છે ફ્રીજ ઉપર પીડા છે એમ.
હા, અરે વાહ, વિહાન તો પૈસા વાળો થઈ ગયો. વિહાન,
મજા આવી ગઈ? અરે વાહ, લે બાત લે. હા.
આમાં તને ખબર પડે કઈ કઈ નોટ છે, કેટલા રૂપિયાની એમ? હે, અહીં બેસી જાઉં, શીખવાડું. આ
પપ્પા.
હા,
આ શું લખ્યું છે આમાં?
1
આ તો 1 રૂપિયાની એમ.
1 રૂપિયો.
હેલો, ક્યાં સુધી આવડે છે તને ખબર પડે?
જો આમ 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 રાખજો. આ 1 એટલે 1 રૂપિયો. આ શું લખ્યું છે?
2
2 એટલે આ 2 રૂપિયા. આ શું લખ્યું છે?
3
આ 3 નથી, જો બરાબર જો શું લખ્યું?
5
5. હા, એટલે 5 રૂપિયા. આ શું લખ્યું છે?
1 0 10
1 0 10 એટલે 10 રૂપિયા. આ શું લખ્યું છે?
1 0 10
ના,
ના, આ જો 2 0 છે.
2 0 20
2 0 20 એટલે 20 રૂપિયા.
20 એટલે બોલો, એને ઈ ખબર પડે પાછું.
અને આ શું લખ્યું છે? જો 5 0
5 5 0 20.
20 નો એને 20 સુધી શીખવાડ્યું છે.
5 0 20 20 સુધી. આને 50 કહેવાય, 50 રૂપિયા. આ 100 એટલે 100 રૂપિયા.
4.
આ 200 એટલે 200 રૂપિયા.
મને આ પૈસા જોવે, આ બધા પૈસા નો જોવે.
એને 100ની નોટ જ ગમે.
એ બધા પૈસા 100ની નોટ. અને આ જો 2000 એટલે 2000.
તું જાઉં.
હા, thank you કહી દો પપ્પાને, thank you તો કયો.
Thank you.
Thank you પપ્પા એમ.
Thank you પપ્પા.
હા, મોસ્ટ welcome Vihaan.
મારે જવું છે શેરીમાં, સત્સંગ છે, તો સત્સંગ હોય અને હું ન જાઉં તો એવું બને જ નહીં. અને સાહેબ આવી ગયા છે, તો ઘડીક વાર વિહાનનું ધ્યાન રાખજો. બા તો વહી ગયા છે સત્સંગમાં. હું જઈ આવું, બરાબર?
ઓકે, હું જો સિંગ ખાઉં છું જો.
હા, શીંગ ખાઓ, આવીને પછી ચા પાણી બનાવું, બરાબર?
હા, આવીને ચા પાણી પીએ.
હા, પેલા સત્સંગમાં જઈ આવું, પછી ચા પાણી પીએ. ચાલો તો તમે પણ બધા સત્સંગમાં.
અરે શામળિયાનું ધ્યાન મારવાલા,
અરે શામળિયાનું ધ્યાન મારા વાલા,
60 વરસ એમ.
માધવલો રે સંસાર જનારી, અરે વાલો મટુકીમાં કેમ સમાય. હવે છે ને હું તમારા દીકરાથી હાવ કંટાળી ગઈ છું. મારે હવે એના હારે રહેવાનું થતું જ નથી. હું મારા બે છોકરાને લઈ હું છે ને, તમારે મારે ભેગું રહેવું હોય તો રહેવાનું, નહીં તો તમે તમારા છોકરા.
મારે એમ ના હું વાંધો, એ છોકરો તો એવો છે તો એ તો ડાયો થઈ જાય.
તમારે મેં કર્યું હું એમાં બા, મેં શું કરી દીધું?
કાંઈ કર્યું નથી, પણ એ તો ઘર હોય ને આ ઝઘડો હોય જ તે,
એને હાલતા ને ચાલતા આવું ને આવું હોય ગમે ત્યારે. એક દી ગયો હોય ને ત્યાં એનું ગમે કકળાટ શરૂ હોય, મારે શું કરવાનું? મારે કામ કરવાનું
પણ એકાબીજાને સહન કરી લેવાય ને હારે રહેવાય.
મારે હવે રહેવાનું થતું જ નથી તમારા રે. તમારે જે કરવું હોય બાય મારી હારે રહેશે, બરાબર?
એવું થોડું હાલે કઈ, એ ડાયો થઈ જાય, ડાયો છે.
એમ નહીં, એટલે અમારે કઈ બોલવાનું જ નહીં ઘરમાં, અમારે કઈ કહેવાનું જ નહીં.
જ્યારે હોય ત્યારે બધું અમારે જ કરવાનું. આખો દી બા હું કામ કરવા ગયો હોય, હું આવીને એને વિડીયોમાં મહેનત કરાવું
એ તો મને ખબર છે, પણ તોય એને આખો દી કામ હોય, છોકરા માથે આ ઊંચી જ નથી આવતી, પણ શું કરવું?
તો પણ પછી થોડુંક તો સમજવું જોઈએ ને, એવું હું કરી લીધું. અને તમ તારે તને છે ને ભાઈ જો એ તને નો પોહાય ને મારી હારે રહેવાનું તો તમ તારે છોકરાઓને લઈને ઉપર તમ તારે જા વઈ જા.
તમે જાઓ, હું નહીં. આ ઘર મારા નામે છે, ઉપડો, હાલો નીકળો.
કેમ બા?
બા ભલે
હા, તો આ ઘર તો કૈલાસ કે બરોબર છે, એને નામે જ છે.
એના નામે ઘર છે? હાસુ કયો છો?
હાસુ જ કહું ને, હું અહીં હતી જ તે, મને ખબર જ છે.
તો બરાબર જ છે ને, નીકળો.
એ તો એવું ન કે ને, મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બા, એને
પણ એમ ન કરાય, કઢાય
જો તો સીધા એમ નહીં, સીધા થવા માંડ્યા, મારા નામે ઘર છે એમ કીધું.
સમજાવો ને બા. બા
એ તરત પલટી મારી દીધી.
એમ બારો થોડું નીકળાય,
એમ નહીં,
ભૂલ થઈ ગઈ બા અમારી,
બે છોકરા કાલ મોટા થઈ જાય.
તરત પલટી મારી. ઈ ભલે એ પણ આપણે ક્યાંય જવાનું જ નથી. ઈ ભલે ને જાય,
ભૂલ થઈ ગઈ.
એને
બાંધતા હોય ઈ જાય.
એ સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય બાપા.
આમ
તમે ઘરમાંથી નો કાઢો મને, નો કાઢો.
નો જ કઢાય ને.
મારો હું વાક હતો? મેં ખાલી
મારે શું સમજવું આમાં? મારે શું સમજવું?
ડીંગ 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 એમાં હતું એવું, આજે અમે છે ને આખો દિવસ ફ્રી નહોતા, તો
એટલે એવું નહીં, આવું આપણે હકીકતમાં બનતું હોય એટલે આવા આઈડિયા આવે.
અમે છે ને
આવા આઈડિયા એમનેમ ન આવે, આવું અમારે બની ગયું હોય પેલા.
ક્યારેક અમારે રકઝક થઈ હોય,
એટલે હું નહીં જાઉં, ઉપડો.
ક્યારેક રકઝક થઈ હોય ને તો આમ કહો ને, આ તો તમ તારે જા વહી જાય એમ, બરાબર.
હા, આ એમ કે પોહાણ ન હોય તો નીકળો. એટલે હું કહું તમે નીકળો, આપણે ક્યાંય જવાનું નથી. બા, હું અને બે છોકરા અહીંયા રહેશું, તમે તમ તાર ખસકાવો, મકાન અમારા નામે છે ને પૈસા મોકલી દેજો કામ કરી કરી.
એટલે આજે તો બીજું કઈ નહોતું, મેં એને કીધું ભજીયા બનાવો એમ, બરાબર.
કામ રાજા કામ કરવું જ પડશે, ગમે
આજે તો જો એને ભજીયા જો કેટલા સરસ સરસ બધા બનાવ્યા, જો 1 2 1 આ 3 આઈટમ અને હા 4 વેરાયટી અલગ અલગ બધી બનાવી નાખી.
આપણે 4 5 વ્યક્તિ થઈને 5 વેરાયટી બનાવી થોડી થોડી.
આ ભાઈની માટે બટેટા પૂરી બનાવી હતી તો એ ખાઈ ગયો હતો.
હા,
એટલે પછી હું પાછો હતો બહાર.
આ સમાધાન કરવા હાટુ આ બનાવી.
એટલે હવે હાલો ભાઈ ભજીયા ઓલો
હવે હું સમાધાન તો કરવું જ પડે, હવે ક્યાં જાવું કયો તો.
તમે થંબનેલમાં તો જોઈ જ લીધું હશે અને ટાઇટલમાં જોઈ લીધું છે કે આ ભજીયા કરાવે કજિયા બાપા હો. એટલે છે ને પેલા આપણે ઘરવાળીના નામે મકાન હોય ને તો આપણે શાંતિ રખાય, નહીં તો આપણે ઘરબાર વગરના થઈ જાય.
એ તો કહો, નરેન્દ્ર મોદીએ સારું કર્યું છે, 2.5 લાખની સબસિડી આપે છે ને તે ઘરવાળી નામે મકાન થવા માંડ્યા.
હા, મોદી સાહેબે પોતે તો શું છે કે બીજું કઈ વસાવ્યું નથી, બધા માટે બહુ સારું કામ કર્યું છે. અને હવે તમે બધા આવી જાઓ ભજીયા, જો આવી મજાક મસ્તી અમારી મોજ શરૂ જ હોય. ગ્રહસ્થી જીવનમાં આવું હોવું જ જોવે, કેમ કે આખા દિવસમાં શું છે, દિવસભરના ટેન્શન દિમાગમાં હોય, પણ આવા હળવા મૂડમાં થોડુંક આવીએ ને તો રિલેક્સ થઈ જાય. અને આ સાથે જ હવે આજનો બ્લોગ પૂરો કરવાનો સમય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
દબાવો bell icon.
Bell icon. હા, એ સિરિયસ થઈ ગયો, એ સિરિયસ થઈ ગયો.
આપણે બી ખોટું ખોટું ભાગતા હતા તો આ ચૂપચાપ બેઠો હતો, સિરિયસ થઈ ગયો તો ને ચૂપચાપ એને
જેવો અમે એ એન્ડ કર્યો ને તે ઈ તાળી પાડવા માંડ્યો. એ
તો આખું છું અલગ આખો માહોલ ઘડીકમાં બદલાઈ ગયો.
વાહ.
તો ફ્રેન્ડ્સ, હવે એક્ટિંગ કરી, હા, બાએ સરસ એક્ટિંગ કરી હો, પણ બા તો હાચા જ થઈ ગયા હતા.
અને જો, અને આ અને બાએ કેવી એક્ટિંગ કરી કેજો, હા એ કે ખાસ કેજો, હા એ ખાસ કેજો એમ કોમેન્ટ્સમાં જરૂર કેજો. અને આજે એક કોમેન્ટ
એમાં એવું હોય, આપણે ક્યારેક એવું થયું હોય તો બાએ એવું બોલ્યા હોય એટલે બાને એક્ટિંગ આવડી જ હતી.
મને પેટમાં તો આમ આમ થવા મળે.
અને આજે છે ને અમે આ ખાલી ટોપિક કીધો ને બાને તોય કે ના ના હોય કે એવું નથી કરવું એ કે.
હા, ઈ કે એવું નથી લેવું શૂટિંગમાં. બહુ મજા આવી.
એટલે આજે જો ભાઈ એક બીજી કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે છે ને જે જે કોમેન્ટ આવે છે ને એ બધાની કોમેન્ટ્સ વાંચીને પણ વિડીયોમાં કયો એમ. એટલે અમે કોમેન્ટ્સના જવાબ તો ઓલરેડી આપીએ જ છીએ, પણ હવે થોડી કોશિશ એવી પણ કરશું કે બધી જે જે વ્યક્તિઓની કોમેન્ટ આવે છે ને એમના અમે નામ સહિત જવાબ આપશું. પણ પ્લીઝ તમારે ખાલી એટલું કરવાનું છે કે ઘણી કોમેન્ટ એવી આવે છે કે આપણે મધુબેન આહિર, બરાબર, એવી રીતે આવે છે.
હા, એવી રીતે નામ લખીને દીધું હોય તો આપણને ખબર હોય.
હા, એવી રીતે તમે નામ લખીને મોકલશો ને કોમેન્ટ્સમાં કે ભાઈ હું અહીંયાથી બોલું છું, આ મારું નામ છે, એવી રીતે.
હા, રાજકોટથી બીજા પણ છે, એનું નામ તો બેનનું નથી આવડતું.
હા,
ઈ રાત્રે 11 વાગે વીડિયો જોવે ને આખો દિવસ ફ્રી ન હોય, 11 વાગે વીડિયો જોવે ને પછી 11 વાગે મને કોમેન્ટ કરે કે હું આજ આખો દિવસ ફ્રી નહોતી ને અત્યારે મેં વીડિયો જોયો.
એટલે અમારી રિક્વેસ્ટ તમને વિનંતી એટલી જ છે કે તમે જે કોઈ કોમેન્ટ્સ કરો છો ને તમે એમાં તમારું નામ એડ કરી શકો છો, એટલે અમે કોમેન્ટ્સમાં તમારું નામ લઈ અને તમને કહી શકશું એમ, બરાબર.
હા હા,
અને આ સાથે જ હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. તો આશા રાખીએ છીએ તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો. વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો, કોમેન્ટ્સ કરો છો એ રીતે કરજો. અને જે તમારા ગ્રુપમાં જે મિત્રોએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો થોડોક અમને સપોર્ટ પણ કરજો કે આપણી ચેનલ એમને સબસ્ક્રાઈબ કરાવજો. આપણા વીડિયો હંમેશા સારા આવે છે અને આગળ પણ અમારી કોશિશ એવી જ હોય છે કે સારા વીડિયો તમને પીરસતા રહીએ. તો આ સાથે જ અમારી વાણીને વિરામ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.